ચીઝ અંગુરીમાં એટલી વેરાયટી છે ને કે તમે રોજ જાહો ને તો 15 દિવસ સુધી રોજ નવી નવી વેરાયટી ખાવા મળશે. હા ભાઈ, હવે કતારગામ કે વરાછા મૂકીને દૂર દૂર સુધી ચીઝ અંગુરી ખાવા જવાની કાંઈ જરૂર નથી. જશ, દેવ અને આર્યન ત્રણ ભાઈઓએ મળી અને વેડ ગુરુકુળ રોડ કતારગામમાં શોખથી શરૂ કર્યું છે અંગુરી બ્લિસ.
અમે ત્રણેય ભાઈએ મળીને કતારગામ વિસ્તારમાં અમે લોકોને સારું ખવડાવવાના ઉદ્દેશ્યથી આ સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે.
અમારે ત્યાં અમૂલ ચીઝ, અમૂલ બટર, અમૂલ ક્રીમ એનો બધો વપરાશ થાય છે. ઓપન કિચન છે, કોઈ પણ કસ્ટમર આવીને જોઈ શકે છે.
અહીંયા તમને સ્પેશિયલ ડિશની વાત કરું તો ચીઝ અંગુરી, ઇટાલિયન અંગુરી, સિગ્નેચર સિઝલર, અફઘાન અંગુરી, તંદુરી અંગુરી જેવી 10+ વેરાયટી ચીઝ અંગુરીમાં અને સાથે stuff cheese garlic naan, butter kulcha, lachha paratha સાથે તમે ચીઝ અંગુરીની મોજ માણી શકો છો. અમે તો ટેસ્ટ કર્યો પણ મોજ પડી ગઈ ભાઈ. આ જગ્યાએ ચીઝ અંગુરી ખાવા આવો, મજા ન આવે તો પૈસા ન આપતા. શું કેવું?
પાક્કું.
આપણે જે દૂર દૂર ચીઝ અંગુરી ખાવા માટે ધક્કા ખાઈએ છીએ ને એની કરતા સારી ક્વોલિટી, સારી વસ્તુ તમને આ જગ્યાએ મળી જવાની છે. એકવાર આવો અને પછી મારા વિડીયોમાં કોમેન્ટ મારો, એક નેગેટિવ કોમેન્ટ ન આવે એની ગેરંટી. એવો ટેસ્ટ ને એવી ક્વોલિટી મારા ભાઈ. હાલો હવે કસ્ટમરના રિવ્યુ પણ જાણી લઈએ.
ચીઝ અંગુરી અને ચીઝ બટર નાન અમે ટ્રાય કર્યા, પણ ક્વોલિટી એકદમ બેસ્ટ છે.
અમે અહીંયા 4-5 વાર ઓલરેડી આવી ગયા છે. બહુ ફાઇન ટેસ્ટ છે.
આમ દૂર ધક્કા ખાધા છે, પણ આ જેવું છે ને ક્યાંય નથી મળતું.